થવા જઈ રહ્યું છે. 7 મેના રોજ યોજાનારા લોકસભાના ઇલેક્શનમાં પોતાની ડ્યુટી પર હાજર રહેનાર તમામ પોલીસ કર્મચારીઓ, હોમગાર્ડના જવાનો અને જીઆરડીના જવાનો સહિતના સરકારી કર્મચારીઓએ આજે મતદાન કર્યું, જેમાં ગાંધીનગર મોરબીમાં પણ ચૂંટણીમાં ફરજ બજાવનાર સરકારી કર્મચારીઓએ મતદાન કર્યું હતું. સમાચારમાં જે પ્રમાણે ત્રીજા તબક્કામાં 7મી મેના રોજ લોકસભાનું મતદાન થવા જઈ રહ્યું છે, ત્યારે 7 મેના રોજ યોજાનારા લોકસભાના ઇલેક્શનમાં પોતાની ડ્યુટી પર હાજર રહેનાર તમામ પોલીસ કર્મચારીઓ, હોમગાર્ડના જવાનો અને જીઆરડીના જવાનો સહિતના સરકારી કર્મચારીઓ આજે મતદાન કર્યું, જેમાં ગાંધીનગર મોરબીમાં ચૂંટણી ફરજ પર બજાવનાર સરકારી કર્મચારીઓએ મતદાન કર્યું હતું. તો મહત્વની બાબત એ છે કે રાજકોટથી જે પ્રમાણે સમાચાર સામે આવ્યા.